વાત કરીએ vadodara શહેરની. વડોદરા પોલીસે ભાજપ નેતા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેનની ધરપકડ કરી છે. દિલીપ ગોહિલની ધરપકડ થઈ છે. પોલીસે દુબઈથી દિલીપ ગોહિલની ધરપકડ કરી છે. ભાજપ નેતા પરાક્રમસિંહ જાડેજા સાથે એક કરોડ રૂપિયાની ઠગાઈ કર્યાનો આરોપ છે. છેલ્લા ઘણા સમયથી દિલીપ ગોહિલ વોન્ટેડ હતા. જમીનના ખોટા માલિક ઉભા કરી ભાજપના જ નેતાને જમીન વેચી હતી. ભાજપ નેતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી એકવીસ લાખ લીધા હતા. અન્ય ખેડૂત પાસેથી એક કરોડ લીધા. એક જ જમીન બે અલગ અલગ વ્યક્તિને વેચી હતી. ફરિયાદી પરાક્રમસિંહ જાડેજાનું નિવેદન લીધું છે અને સરકાર અને પોલીસ પર તેમને ભરોસો હોવાની વાત કરી છે. આરોપી દુબઈમાં સંતાયો હતો, ત્યાંથી તેને પકડવામાં આવ્યો છે. દુબઈથી આરોપી પાછો લાવી શકાતો નથી. પોલીસ હાલ દુબઈમાંથી ધરપકડ કરી છે.
મામલાની અંદર સમગ્ર વડોદરા જાણે છે કે એને ભૂતકાળની અંદર જમીનના બાબતમાં ઠગાઈ કરેલી હતી, ફરજી ડોક્યુમેન્ટ ઊભા કરીને જમીન વેચી હતી. તેના બાબતમાં મેં ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ એ વોન્ટેડ હતા અને પોલીસ તપાસ અંતે બહાર આવ્યું હતું કે વિદેશમાં ભાગી ગયા છે. એનું પણ ઓન પેપર ડોક્યુમેન્ટ મળેલા. લાંબા સમય બાદ પોલીસે પોતાની જુદી જુદી ટીમો બનાવી અને ખૂબ જ સંશોધનના અંતે એ દુબઈમાં સંતાયેલા છે એવી માહિતીના આધારે અને દુબઈથી પોતાના પ્રયત્નોથી એને અહીં વડોદરા લઈ આવ્યા છે અને આજે એની સત્તાવાર ધરપકડ કરી છે. વડોદરા પોલીસ તંત્ર અને પોલીસ કમિશનરશ્રીને આ બાબતમાં હું અભિનંદન આપીશ અને સાથે કહેવા માંગીશ કે ભારતની પોલીસ, ગુજરાતની પોલીસ ને વડોદરાની પોલીસ દુનિયાનો કોઈ પણ ગુનેગાર દુનિયાના કોઈ પણ ખૂણે સંતાયેલો હોય પણ પકડવા માટે આપણી પોલીસ સક્ષમ છે, એ આપણી પોલીસે પુરવાર કર્યું. એ બદલ ફરીથી એમને ખૂબ ખૂબ અભિનંદન.